રામા કહું કે રામ દે તુને પોકરણ ગઢનો પીર.
હેલો ફ્રેન્ડ્સ, તો welcome back to my YouTube ચેનલને સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે પાછા ફરીથી એક મસ્ત મજેદાર વિડીયો લઈને આવી ગયા છીએ. અને આજે તો જો કે વરસાદ હાવ એકદમથી જ રહી ગયો છે, આજ તો કંઈ છે જ નહીં એમ. અને હવે કાંઈ વરસાદ જેવું વાતાવરણ લાગતું છે નહીં, અને આજ તો હાવ શાંતિ જ છે. અને હવે આપણે જવાનું હતું તો આટો મારી આવ્યા, કેમ કે આજ તો હાવ સુકાઈ ગયું છે બધું, અને પાણી બાણી હવે કંઈ ગારો એવો છે નહીં. અને બીજા નંબરમાં કે હવે કામકાજ કંઈક થાય કરવાનું હોય બાકી તો થાય, કેમ કે માંડવી તો હવે પાક ઉપર આવી ગયું છે, તો માંડવીમાં તો હવે હાથી છૂટી ગયા, એટલે હવે હાથી હાંકવાની કાંઈ જરૂર છે નહીં. બાકી તો બીજું બધું કામકાજ પતી ગયું. હા, જો આપણે અત્યારે હવે જામફળીમાં જામફળ આવવા માંડ્યા છે. આ જોવો તમે, જોઈ લ્યો આ બધું. હવે જામફળ આવશે. અને આ ઝાડવું હાઈ ક્લાસ વધવા માંડ્યું છે, આ ઘણું મોટું થઈ ગયું. અને અહીંયા આપણે લીમડા વાવ્યા હતા, તમે જોઈ લ્યો, બે ત્રણ લીમડા વાવ્યા હતા એ થઈ ગયા. અને અહીંયા આપણું ઝાડવું મસ્ત થઈ ગયું હાઈ ક્લાસ. આ નવો છોડ વાવ્યો તો એ થઈ ગયો ફૂલ ઝાડ. અને આ બાકી તો આપણા ગુલાબ ગુલાબને છે. અને આ આપણું આસન છે, તમે જોઈ શકો છો. આ એક ક્લાસ મસ્તીનું છે, ત્રણના ચાર ટાયર વાળું. હવે આપણે બને ત્યાં સુધી વિડીયો તો આપણે કાંઈ આવતા રહે છે, તો જોતા રહેજો આપણા વિડીયો અને કોમેન્ટ કરજો. અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈ શકો છો આપણે અહીંયા દારનું પાણી છલીને જાય છે, દાર છલી ગયો છે, જો ફૂટ થઈ ગયો, હાવ ફૂટી ગયો. આ બધું પાણી જોવા એ ભરાણું છે, પાણી બધું ભેગું થયું. જો દારમાંથી પાણી બધું જાય છે, જોઈ શકો છો તમે, જોઈ લ્યો. આ બધું પાણી દારમાંથી નીકળી નીકળીને જાય છે. જો દારમાંથી પાણી બહાર નીકળે.
રામા કહું કે રામ દે તુને પોકરણ ગઢનો પીર રામા, મારા રામા.